એ ઇરોડો ઇરોડો ડબલ છે ને એક કાળિયો છે મસ મારા રાજા આ જુજા જેતર જુ પડી નજી તાકુ અલ્યા કેટલો બગાડ કર્યો છે હા ઈ બગાડ બધું બગાડી નાખું આ બધા ઘઉં આવવાના છે આ બધા સોયા સો વિગા ખાવ છે ને તો તો હારું હારું કરી ઘઉં ખાય તમે હા રેડો હું જો આમ કા ઓટો આવી તો હા રેડો જઈ આવો શટ બોલો તમ કેતો જ આતા બે ઘરે આતા અવા ઓય બાપા તો નઈ આલ્યું બાપાનું જ છે ઈ તો સાગળ રગડ તાર બોલ પાણી વળાળું ઓમ આ થઈ ગયો થાય થઈ ગયો આ બધું આમું કરજો નકર મારી વાત ઉતરવા આવે અમને કદાચ 3 દાડા તો કે ને ને આયા ને તમ બધું બગાડી કઈ તમે

એ રે કાપુ બે અલ્યા માપ કરીને મરી ગયો આ નહીં પડતું યાર પડ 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 એય જુદાકી હા બેસ બે હા ખોશ માય ને લઈ જાવ गरियो छ म अरे आ ओ ओ ओ आयो कबेले आयो त म देवा लाग्यो छ यार हामी हामी के म देवा लाग्यो छ ए ए तिमी के तरो काम गरौ ले ले जम काम गर त अरे गम नि कर द दबे सब्सक्राइब हालु ए मस्त सब्सक्राइबल दो दोकले न जबर मारु ए सब्सक्राइबल पर लइ ला ए तू के म Ori <laughs>